કૃષ્ણ, જય માતાજી, જય મા મંગલ. સવાર સવારના બધાને ગુડ મોર્નિંગ.
જય માતાજી, જય મંગલ.
હા, અને અત્યારમાં આવી બાપો બાપો, <laughs> ભાઈ ભાઈ.
બધાને જય શ્રી કૃષ્ણ.
અને અત્યારમાં આવી ગયા છીએ આપણે ટાવર વાળી વાડીએ. અને ટાવર વાળી વાડીએ તો આવીને તમને આપણી શીંગ બતાવું. તો આવી રીતની જો ઓળે સડી ગઈ છે કાં શીંગ?
સિંગ મસ્તીની, કાંઈ ઘટે નહીં.
ઠેઠ સુધી ઓળે સડી ગઈ છે શીંગ આપણી, મસ્ત મજાની, ફર્સ્ટ ક્લાસ. અને ક્યાંય ડોણું નહીં, ક્યાંય ખાલું નહીં કાં? એવું છે ફેમિલી. અને આપણે જો અહીંયા શેઢામાં મસ્તીની બતાય છે ફર્સ્ટ ક્લાસ, અને બહાર નીકળી ગઈ છે બધી શીંગ. અને અત્યારમાં ગરમાટો બહુ થાય છે કાં?
હાવ.
ને જો શેઢો જો એવડો થઈ ગયો છે ને જો અત્યારમાં મોતી દાણા કેવા છે માથે ઝાકળના, સરસ મજાના. બહુ ફર્સ્ટ ક્લાસ શેઢો થઈ ગયો છે ઝીંઝવો. અને અહીંયા ચાક ચાક આપણે છે ને ટેલર વાળવામાં એટલી એટલી જગ્યા રહી ગઈ છે, એમાં આપણે દાણા પૂરવાના છે અત્યારે. ચાલો ફેમિલી, અહીંયા જો કાલમાં આપણે મરસી રોપી હતી, પણ મસ્ત મજાની એવી ને એવી જ છે હો, હજી કંઈ લસાણી નથી. અને આજ તો હવાર પડી ગયું ને બીજે દિવસ છે તો લસાણી નથી, ફર્સ્ટ ક્લાસ ઉગી ગઈ. અને અહીંયા આપણે ડોરણા પૂરવાના હતા, એ શેઠ આમ પૂરી દીધા. હવે જઈએ આપણે ઓલે શેઠે. એટલે આપણે જો આમાં જો ડૂલ હતા એ બધા રોપી દીધા છે અને હજી અડધેથી બાકી છે. જો ઓઢણી પડીને ત્યાં સુધી જ રોપાણા છે. ડૂલ બહુ જ છે. આ બે કેરામાં જ છે. શું છે કે બિયારણ જૂનું હતું આપણે ગુવારનું, એટલે વધારે બતાય આમાં. અને આ તો પાછી બધી આપણે ઓલી વાડીએ છે એ ઉગત ફૂલી છે, એવું છે. અને ફેમિલી ધીમે ધીમે રોપવા માંડી, હાથે જો ગારો ગારો થશે અને સાટા ધીમે ધીમે શરૂ થઈ ગયા છે. અને કાલમાં તો શું છે કે અષાઢી બીજ છે, એટલે મસ્ત મજાનો દિવસ છે કાલમાં આપણે. હવે એવું છે ફેમિલી. અને અષાઢી બીજના બધાને હાર્દિક શુભકામના આપણે એડવાન્સમાં. અને સારું તો ફેમિલી, બહુ વરસાદ આવવા માંડ્યો છે અને સાટા પડે છે ફોન માથે, એટલે હવે ફોન મેકી દઈ જબલામાં ભરીને. તો ચાલો ફેમિલી, આપણે આવી ગયા છીએ ઘરે. અને ઘરે આવીને તો સીધા મને તો ભૂખ લાગી, થોડુંક જમી લીધા અને એવું છે.